vadodara શહેરના જુબેલીબાગ પાસે આવેલા શ્રી વેંકટેશ બાલાજી મંદિરના વાર્ષિક પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. શહેરના જુબેલીબાગ પાસે આવેલા શ્રી વેંકટેશ બાલાજી મંદિરના વાર્ષિક પાટોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ભગવાન શ્રી વેંકટેશ બાલાજીના પ્રતિષ્ઠા દિવસના ઉપલક્ષમાં આયોજિત આ કાર્યક્રમ અંતર્ગત મહાઅભિષેક, શ્રીમન નારાયણ ધૂન સાથે વિષ્ણુ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. મંદિરના મહંતે સમગ્ર આયોજન અંગે વધુ માહિતી આપી હતી.
હરે વેંકટેશ પ્રસીદ પ્રસીદ પ્રિયમ વેંકટેશ પ્રયચ્છ પ્રયચ્છ. આજે માર્ગશીર્ષ દસમ શુક્લ પક્ષની એટલે બાલાજીનું પાટોત્સવ આપણા vadodaraના હાર્દસમા એવા મધ્ય વિસ્તારમાં વિરાજમાન, જ્યાં જુબેલી બાગ અને સુરસાગરની મધ્યમાં બાલાજી વિરાજમાન થઈને શોભાયમાન થઈ રહ્યા છે અને જે અનેક ભક્તો જેમના ભાવથી જોડાયેલા છે એવા બાલાજી ભગવાનનો આજે vadodaraમાં દસમો પાટોત્સવ આપણે ઉજવી રહ્યા છે. જે અનુસંધાનમાં આપણે ભગવાનનો દિવ્ય મૂળ વિગ્રહનો અભિષેક, મહાઅભિષેક રાખવામાં આવ્યું, જેમાં અનેક ભક્તો જોડાયા છે. લગભગ ત્રીસ પાંત્રીસ યજમાનો બન્યા હતા. એના પછી ભગવાનની અખંડ ધૂન જે ચાલી રહી છે સવારે છ વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી, તો એ બી આખો મંડળ આપણું ડભોઈનું નારાયણ મંડળ આવીને સુંદર ભજનની રમઝટ કરી રહ્યા છે. અને એના સાથે સાથે વિદ્વાન પંડિતો થકી આપણે વિષ્ણુ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવી રહ્યો છે. તો વિષ્ણુ યજ્ઞમાં પણ આપણા દૂર દરાજ જ્યાં પણ ભક્તો વિરાજતા હોય એ બધા આવીને ભગવાનના એવા સુંદર વિષ્ણુ યજ્ઞમાં ભાગ લઈ રહ્યા છે. અને બપોરે લગભગ સાડા બાર એક વાગે ભગવાનની મહાઆરતી થશે. એના પછી જેટલા પણ ભક્તો અહીંયા આવ્યા છે એ લોકો ભોજન પ્રસાદી ગ્રહણ કરશે. એવો સુંદર આયોજન પાટોત્સવ નિમિત્તે, વાર્ષિકોત્સવ નિમિત્તે આપણે રાખવામાં આવ્યું છે. મેં સ્વામી શ્રી વેંકટેશ આચાર્ય, બડોદા બાલાજી મંદિર, જુબેલી બાગ.